કચ્છના ખારાઈ ઊંટ હવે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થઈ ચૂક્યા છે. આ ઊંટ સમગ્ર વિશ્વમાં એકમાત્ર ઊંટની પ્રજાતિ છે જે રણ અને દરિયાઈ પર્યાવરણમાં વિકસિત થયેલ છે. દરિયામાં નાના બેટ પાર ચેરિયા નામની વનસ્પતિ ખારાઈ ઊંટનો મુખ્ય ખોરાક છે. ત્યારે ચેરિયાના જંગલોને બચાવવા માટે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા સરકાર સમક્ષ અરજી કરવામાં આવી છે. ભુજમાં યોજાયેલ પત્રકાર પરિષદમાં માલધારીઓએ પોતાની વ્યથા ઠાલવી હતી. માલધારીઓએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં કંપનીઓ, કારખાનાઓ સહિત ઉદ્યોગો આવ્યા છે, જેથી ચેરિયાના જંગલોનું નિકંદન થઈ રહ્યું છે. પહેલા 4 કિલોમીટર વિસ્તારમાં ઊંટનો ચારો મળી રહેતો હતો. હવે ચેરના જંગલો ઓછા થઈ ગયા છે, જેથી અમારે ઊંટના ચરિયાણ માટે ઝઝૂમવું પડી રહ્યું છે. પાણીમાં તરતી આ ખારાઈ ઊંટની આ પ્રજાતિ ભારતમાં માત્ર ગુજરાતમાં જોવા મળે છે, પરંતુ હવે તેના અસ્તિત્વ સામે જોખમ ઊભું થઈ રહ્યું છે. ખારાઈ ઊંટની પ્રજાતિ ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે, ત્યારે ઊંટ ઉછેરકોએ ચેરિયાના જંગલોને બચાવવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે ખારાઈ ઊંટને ગુજરાત સરકારના પ્રયાસોથી 2015માં દેશની આઠમી ઊંટની નસલ તરીકે રાષ્ટ્રીય માન્યતા મળી છે. કચ્છમાં ભચાઉના ચિરેથી વોંધ, જંગી, આંબલિયારા અને સુરજબારી સુધીના દરિયાઈ ખાડીના વિસ્તારમાં ખારાઈ ઊંટ જોવા મળે છે. રાષ્ટ્રીય માન્યતા મળવાથી ભારત સરકાર દ્વારા ઊંટ અને તેને પાળનાર પશુપાલકો માટે રોજગારી ઊભી થઈ છે. ચેરિયાનું નિકંદન થવાના કારણે ખારાઈ ઊંટની પ્રજાતિ લુપ્ત થવાને આરે પહોંચી રહી છે, જેના કારણે માલધારીઓને રોજગારીની ચિંતા સતાવી રહી છે.
કચ્છમાં ખારાઈ ઊંટ એક લુપ્ત થતી જાતિ છે ને ભારત સરકાર દ્વારા લુપ્ત થતી જાતિને ખારાઈ કેમલને ભારત સરકારે નવમો નંબર આપ્યો છે અને એ લુપ્ત થતી જાતિના ચરિયાણ વિશે આજે અમે આવ્યા છીએ. એ જે ચેરિયા વિસ્તાર છે, જે લોકો નિમકના કારખાનાઓ બનાવી અને ચેરિયાનું નિકંદન કાઢી રહ્યા છે, એ નિકંદન ન નીકળે અને ચેરિયા બચે અને મીઠાના કારખાનાઓ બંધ થાય એના માટે થઈને અમે આજે બધા મળ્યા છીએ. અને એ ચરિયાણ જો ચેરિયા વિસ્તારમાં ચેરિયા નહીં બચે તો કચ્છના ખારાઈ કેમલના માલધારીઓના ઊંટો બધા મૃત્યુ જશે અને પોતાનું ચરિયાણ નહીં હોય તો પણ પશુઓ નહીં બચી શકે. હવે સાહેબ, અમારે આગળ જવું પડશે પાછું ફરીને. એની અમલ અરજી કરી છે અમે, એ અરજીને પાછી ફરીને મોકલાવશું અને એના માટે પાછા ફરી લડત માંડીશું સાહેબ. સાહેબ, હવે એ સરકારમાં બધે એમને કાગળો ટપાલો મળી ગઈ છે, પણ છતાં હવે સરકારનું પાણી પેટમાં ના હાલે તો અમે તો બીજું શું સર આગળ લડી શકીએ, બીજું શું કરી શકીએ સાહેબ? હવે આવનારા સમયમાં અમે સાહેબ અમારા ચરિયાણના હકો માટે, ચેરિયાઓ માટે અને ભારે જે કચ્છી ઊંટો માટે જે ચરિયાણો બધાએ લોપ થતા જાય છે, ગૌચરો નાશ થતા જાય છે, એના માટે અમે આગળ લડી લેશું શેઠ સુધી સાહેબ.
ઊંટ ખારાઈ કેમલ, કાચી કેમલ, એમના માટે ચરિયાણ એમનો ખરેખર જે દિવસા દિવસ ઘટી રહ્યો છે.
મીઠા ઉદ્યોગ દ્વારા, પરસ દ્વારા, અન્ય ઉદ્યોગ દ્વારા ખરેખર જે એમનું ચરણ ઘટી રહ્યું છે, એમના માટે અમે 2018માં પણ અગાઉ કેસ કરેલા છે અને 2019માં કેસ અમે જીતી પણ ગયા હતા. ત્યાં આંબલિયારા જંગી છેક વેંદની બાજુ જે દરિયા કિનારો આવે છે, એ દરિયા કિનારાના કાંઠાના જે ગામડા છે ત્યાંના અલગ અલગ માલધારી, ખારાઈ ઊંટ માલધારી ત્યાં રહે છે અને એમનું ખરેખર જે એમનો નિભાવ, એમની રોજગારી ખરેખર એ જ છે. પોતાના ખારાઈ કેમલ એના ઉપર એ નિભાવ પોતાનો રોજગારી કરી રહ્યા છે. ખરેખર દરિયા કિનારે મીઠા ઉદ્યોગવાળા જે એમનો આખા બંધારા મીઠાનો પ્લોટ બનાવી અને જે ચેરીનો નિગમ કરી રહ્યા છે, એ ચેરીનો નિગમ થઈ જશે તો આ ખારાઈ કેમલ જે ઊંટ છે એમનું ખરેખર પોતાનું પણ નિગમ થઈ રહેશે. સાથે સાથે એ લોકો જે ઊંટ પાલક છે એમને પણ ખરેખર એક રોજગારી વગરના થઈ રહેશે. એમને પણ ખૂબ સાધન નથી એના કારણે કે એ બીજી રોજગારી કંઈ કરી શકે. માત્ર ને માત્ર એમને ઊંટ જે કેમલ છે એના ઉપર નિભાવ કરી રહ્યા છે. એમનો જે ચરિયાણ જે ખરેખર ઊંટનો ખારાઈ ઊંટ છે ને સાથે સાથે કેમલ જે મીઠીના છે એમનો પણ જ્યાં જ્યાં ચરિયાણ નિગમ થઈ રહ્યો છે એ પણ ખરેખર ઊંટ કેમલ જો બચાવ્યું હોય તો એનો માત્ર ને માત્ર એનો ચરિયાણ બચે તો એ બચે. અને જે આ લોકો જે ઊંટ પાલક જે અત્યારે જે નિભાવ કરી રહ્યા છે રોજગારીનો, એ રોજગારી ખરેખર ખતમ થઈ જશે. એના પાસે કોઈ પણ સાધન નથી કે એ આગળનો નિભાવ કરી શકે એના.
અમારી અરજી છે કે અમારે જંગલ બચાવો ને ચરિયાણ બચાવો ને ખારાઈનો બંધ હોય તો અમારો માલ ક્યાં જાય? અમારી એ માંગ છે કે ચરિયાણ બચાવો, જંગલ બચાવો.